આજ સુંદર મજાનું પરીક્ષિતજીનું અને સુખદેવજીનું મિલન થયું અને સુખદેવજીને વંદન કરીને એટલું જ કીધું, હે ગુરુદેવ, બસ મને એવું કંઈક કથાનું રસપાન શ્રવણ કરાવો, એવી કંઈક કથાનું શ્રવણ કરાવો કે મારી જોડે સાત દિવસ છે અને પૂર્ણ પ્રેમથી હું એમનો યાચિકા બનું. અને ત્યારે પરીક્ષિતજી કહે છે, તુમ સાથ હો જો મેરે, કિસ ચીજ કી કમી હૈ, કિસી ઓર ચીજ કી અબ દરકાર ભી નહીં હૈ.
किस चीज की कमी है, नहीं
બસ ગુરુદેવ, કરતા નહીં મેં કુછ ભી, સબ કામ હો રહા હૈ, મેરા આપકી કૃપા સે.
आपकी कृपा से सब काम हो रहा
હે ગુરુદેવ, પતવાર કે બિના
ही
મેરી નાવ ચલ
नाव चल रही है,
हैरान है जमाना, मंजिल भी मिल रही है, करता नहीं मैं कुछ भी, करता नहीं मैं कुछ भी,
जमाना भी
ये तमाम हो रहा है, बस मेरा आपकी कृपा से।
हो रहा कृपा से सब काम हो रहा है।
આવા જ ભાવ સાથે પરીક્ષિતજી સુખદેવજીની મિલન થાય. સુખદેવજી દ્વારા પરીક્ષિતજીને કથાનું રસપાન કરાવે છે. બસ સુખદેવજી પરીક્ષિત મહારાજને કહે છે, રાજન, તું રાજધર્મી છે, રાષ્ટ્રધર્મી છે. તમારા પૂર્વજોએ બહુ દિવ્ય કરી અને તમને ભગવાનના પ્રેમને સાચવી રાખ્યા છે. તમારા પૂર્વજોના કાર્ય દિવ્ય હતા. બોલે પ્રભુ, મને એ શ્રવણ કરાવો.
આમ તો જોવા જઈએ ને ભક્તો, ભાગવતમાં અઢાર હજાર શ્લોકો છે. કેટલા કેટલા શ્લોકો છે ભાગવતમાં? શ્લોકો કેટલા છે? અઢાર હજાર. પરીક્ષિતજીને આ સુખદેવજી કહે છે કે તમારા પૂર્વજો દિવ્ય કાર્ય કરી ગયા કે જેની પલે પલ રક્ષણ કરવા વાળો છે ને એ ઠાકોર કૃષ્ણ સ્વયં હતા. સુખદેવજી કહે છે, રાજન, એક વખતનો સમય સમગ્ર યુદ્ધની અંદર યુદ્ધ આમ જુગટું રમતા હતા અને જુગટું રમતા રમતા તમારા દાદાઓ સગળું હારી ચૂક્યા અને હારી અને વનવાસ ગુજારતા હતા, વનની અંદર રહેતા. પરંતુ એક વખતનો સમય, ઘણો સમય થઈ ગયેલો, ભગવાન કૃષ્ણ દ્વારિકાથી ફરી પાછા જ્યાં પાંડવો વનની અંદર ગમન કરતા હતા એ સ્થળ ઉપર આવ્યા. પરંતુ આ બાજુ કેવી સ્થિતિ હતી? ભીમ કહે, તમે આ સુણો મોટા ભાઈ, એક જ વાત હમારી. આજે કક્ષની અંદર આમ બેઠેલા પાંડવો વનની અંદર બેઠેલા અને ભીમે કીધું, મોટા ભાઈ, એક જ વાત મારી સાંભળી લ્યો. તમે કદાચ જો આજ્ઞા કરો ને તો હમણાં ને હમણાં કૌરવોને ક્યારના રગદોડી દઈએ. અને આટલું કીધું ને ત્યાર તો યુધિષ્ઠિરજી કહે છે, ભીમ
એ ધર્મ કહે ભીમ અવળું ન બોલો, હે કુંતી કરણ તમારો.
અવળું ન બોલો, આ કુંતી ભીમ અવળું ન બોલીશ, જે સામે કર્ણ છે ને એ પણ આપણું જ છે. એના બાણથી હે અર્જુન ઉગાડ્યો, એના બાણથી આ અર્જુન ઉગાર્યો, એને તું સુરે મારનારો.
બાણથી હે અર્જુન ઉગાર્યો,
મોટા ભાઈ, એક જ વાત હમારી. આટલું કીધું અને ત્યારે ભીમથી રહેવાયું નહીં. ભીમે કીધું, મોટા ભાઈ એવું નહીં, અગણિત બાણ મારો
હે અર્જુન છોડે, કોઈ નહીં બચનારું.
અર્જુન છોડશે અને કોઈ નહીં બચનાર. અને કદાચ એવું ન બને ને તો એક ગદાએ આ વરમંડલ તોડું આખું, એક ગદાએ વરમંડલ તોડું, કોઈ નહીં બચનારો મોટા ભાઈ, એક જ વાત હમાર.
એક ગદાએ આવળ મંડળ તોડું.
આમ પાછળની બાજુ અર્જુનજી બાણ બાણની ધારને આમ ઘસતા હતા પથ્થર ઉપર, અને ઘસતા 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 વિચાર કરે છે. બીજી બાજુ ભગવાન દ્વારકાથી જ્યાં વનની અંદર હતા, એક નાની ઝૂંપડી હતા, એના દરવાજે આવી અને બહાર સાંભળી, બાર વાતને શ્રવણ કરી અને કીધું કે મોટા ભાઈ, આજ્ઞા લેવી તમારી, બસ હવે એક જ આજ્ઞા લેવી છે કે તમે અમને રજા આપો અને ક્યારે અમે યુદ્ધ કરીએ, ક્યાં સુધી ભાઈ આપણે વનની અંદર રહીશું. અને ભગવાન આવ્યા અને ભગવાન આવી અને બધી વાતને સાંભળી અને ભગવાને કીધું કે હવે જવા દો. અને દરવાજો જેવો ખોલી અંદર પ્રવેશ્યા તો જે વાતો હતી ને આના પરથી ભક્તો એક શીખ લેવી જોઈએ. ઘરની વાતો છે ને, પેલી કહેવત છે ને, દિવાલોને પણ એ કેમ હોય, દિવાલની પાછળ કોણ ઊભું હોય તમે ખબર હોય, એટલે કે દિવાલને પણ જેવા ભગવાન પ્રવેશ્યા વાર્તાલાપ થઈ ગયો બંધ. ભગવાને કીધું કેટલા પાકા છે મારા ભક્તો, આમ તો જો કે મારાથી પણ છુપાવે. ભગવાને કીધું ધર્મરાજ શું વાત થઈ? ધર્મરાજ સીધા ચરણમાં બેસીને કહે છે, પ્રભુ તમે તો અંતર્યામી છો, તમને શું જણાવવાનું હોય? ભગવાને કીધું કે ધર્મરાજ એક કામ કરો, હું એક કાર્ય કરું, તમારો દૂત બની અને હસ્તિનાપુરની અંદર જાઉં તો, હું તમારો દૂત બનીને જાઉં હસ્તિનાપુરની અંદર તો. અને જ્યારે દૂત બનવાની વાત આવી અને ત્યારે ધર્મરાજે કીધું ક્ષત્રપતિ દુર્યોધનને માલુમ થાય, લખવાનો સંદેશો શરૂઆત કરી અને સંદેશો લખવાની આમ જેવી શરૂઆત થઈ, સંદેશો લખી દીધો. એટલું કીધું કે દુર્યોધનને જઈને પ્રભુ એટલું કહેજો કે અમે પાંચ ભાઈઓ છે, અમારે પાંચ ગામ જોઈએ છે, બીજું કાંઈ વધારે જોતું, બાકી બધું તમારું. આટલું કહી દીધું અને ભગવાને સંદેશો વાળી અને નીકળ્યા. સંદેશો લઈ અને નીકળે છે. ભગવાને વિચાર કર્યો, બીજી બાજુ ગુપ્તચરો દ્વારા છે ને સમાચાર મળી ગયા હસ્તિનાપુરની અંદર કે આવતીકાલે ભગવાન કૃષ્ણ આજ આવવાના છે, પધારવાના છે. બીજી બાજુ દુર્યોધને તૈયારી કરી દીધી, વૈભવ વિલાસોથી સજ્જ કરી દીધું.
ભગવાન કૃષ્ણ સંદેશો લઈને નીકળ્યા. ધીરે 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 કરતા નીકળે. રસ્તાના માર્ગની અંદર દ્રૌપદીજીનો કક્ષ આવે અને ભગવાન સૌથી પ્રિય પાત્ર હોય ને તો એ દ્રૌપદીજી છે, અને સૌથી પહેલા પ્રિયતમ હોય ને તો પણ એ દ્રૌપદીજી છે, અને સૌથી પહેલા જો બેન હોય ને તો પણ એ દ્રૌપદીજી છે. દ્રૌપદીજીનું નામ શું હતું ખબર છે તમને? જાણો છો? કોણ બોલ્યું? કૃષ્ણા નામ હતું. સંધ્યાના સમયે હવનમાંથી નીકળ્યા એટલે એનું નામ પડી ગયું હતું કૃષ્ણા. દ્રુપદ રાજાએ એમનું પાલન પોષણ કર્યું એટલે એમનું નામ પડી ગયું દ્રૌપદી. કદાચ દ્રૌપદીનું એકલું પાત્ર લેવામાં આવે ને તો પણ દિવ્ય છે. ભગવાને વિચાર કર્યો, હું કદાચ એમનો એમ જતો રહીશ તો મારી બહેનને ખોટું લાગશે, લાવો. ભગવાન અંદર દ્રૌપદીજીના કક્ષમાં ગયા અને દ્રૌપદી દ્રૌપદીજીને કીધું કે બેન, આજ હું પાંડવોનો તમારો દૂત બનીને જાઉં છું. અરે પ્રભુ, તમારે જવું પડ્યું? હા બેન, જવું તો પડશે ને, ધર્મના કાર્ય કરવા માટે કાંઈક તો કરવું પડશે ને. કીધું કે આ શું લખ્યું છે આ સંદેશાની અંદર, લાવો તો બતાવો, વંચાવો. અને દ્રૌપદીજીને આમ સંદેશો આપ્યો. દ્રૌપદીજીએ સંદેશો આમ લઈ અને વાંચવાની શરૂઆત કરે. પહેલો શબ્દ વાંચ્યો, છત્રપતિ દુર્યોધનને આટલું વાંચ્યું ને ત્યાં તો સંદેશો આમ કરી મૂક્યો, હાથમાંથી બંગડીઓ કાઢી. આ સાહિત્યકારો કહે છે. અને આ માથામાંથી ત્રણ ચાર વાળો તોડ્યા દ્રૌપદીજીએ. દ્રૌપદીજીએ વાળ તોડી બંગડીને બાંધી અને પેલો સંદેશો હતો ને એ વાળની સાથે ગાંઠ બાંધી અને ભગવાન જ્યાં ઊભા હતા ને ત્યાં જઈને પટક્યા. આ દૈત્યો પાંડવોને કદાચ જો એમની તાકાત ન હોય ને તો એક હું, એક મારો દીકરો અભિમન્યુ અને એક મારો ભાઈ દુષ્ટ ધ્રુમ થઈને પૂરી કૌરવોની સેનાને હણવાની ક્ષમતા અમારામાં છે. અને ત્યારે ભગવાન કહે છે, બહેના બહેના બહેના, ધીરે ધીરે ધીરજ રાખો બહેન. બેન, હું તો ખાલી આવ્યો છું તમારી ઈચ્છાને પૂછવા માટે, હું તો ખાલી આવ્યો છું તમારી ઈચ્છાને જાણવા માટે. બેન, તારી ઈચ્છા શું છે? કે પ્રભુ, મારી ઈચ્છાને જો પૂછો ને તો મારી ઈચ્છા એ છે કે યુદ્ધ થાય થાય અને અને ભગવાને કીધું કે બેના, ભાઈ તો ગમે તેમ તો હું તારો છું ને, એવી રચના કરું ને કે હું પણ તને વચન આપીને જઉં છું કે યુદ્ધ થશે થશે. અને ને ભગવાન ત્યાંથી ધીરે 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 કરતા હસ્તિનાપુરની નગરીની અંદર જવા માટે નીકળ્યા અને ત્યાં રસ્તાના માર્ગની અંદર ભગવાનના પરમ ભક્ત વિદુરજીની ઝૂંપડી આવે અને પૂરી રાત સુધી આજ ગુપ્તચરો દ્વારા સમાચાર મળેલા હસ્તિનાપુરની અંદર કે આવતીકાલે ભગવાન પધારવાના છે. હસ્તિનાપુરને એવું દિવ્ય શણગારી દીધું, સજાવી દીધું. પરંતુ બીજી બાજુ આખી રાત ઝૂંપડીના દરવાજાના ઉંબરાના ટેકા ઉપર વિદુરાણી કહેતા, સુલભા દેવી આમ ભગવાનના ચિંતવન સ્મરણ, ક્યારે નીકળે મારો નાથ, ક્યારે પધારે મારો નાથ, ક્યારે આવશે, ક્યારે એ મને સ્મિત આપશે, ક્યારે એમની દ્રષ્ટિ મારા ઉપર પડશે, ક્યારે એમની દ્રષ્ટિ રૂપી સ્નેહના બિંદુઓ મારા ઉપર ઉતરે અને મારું હૃદય ક્યારે એમના ચરણનો આશ્રય બને. સુલભા દેવીજી ઉંબરા ઉપર ઉભા રહી રાહ જોવે અને પલવારની અંદર જુઓ ભક્તો, જ્યાં તમે મારા નાથનું સ્મરણ કરો ને ત્યાં ગમે તેવા ભાવથી તમે સ્મરણ કરશો ને મારો નાથ તમારી આજુબાજુ હાજર હોય છે, હોય છે ને હોય છે. પરંતુ જોવાની દ્રષ્ટિ છે ને ભક્તો, એ ગુરુ રૂપી કિરણોના બિંદુના છંટકારા તમારા નેત્રમાં આવે ને ત્યારે જોવાની દ્રષ્ટિ મળે છે. ભગવાનનો રથ ધીરે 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 કરતો નીકળે, વિદુરજીના દ્વારેથી નીકળે. સુલભા દેવીની સામે ભગવાને થોડુંક આમ નજર થોડીક ટેડી કરી અને મનોમન મુસ્કુરાયા. સ્મિતમ મધુરમ નયનમ મધુરમ મધુરાધિપતે અખિલમ મધુરમ. સુલભા દેવી ના હૃદયની અંદર ઉત્સાહ સમાયો નહીં. ભગવાન ત્યાંથી હસ્તિનાપુરની અંદર પ્રવેશ્યા, હસ્તિનાપુરની અંદર ગયા, ઢોલ નગારા ત્રાસા સાથે ભગવાનનું સ્વાગત થયું. જય હો, જય હો,
જય હો, જય હો, જય હો, જય હો. पूर्व दिशाएं उगे भाण, सोने की झड़ी रुपए की मसाल, जरियन का जामा मोतियन की माला, आजू से बाजू से निगाह रख के द्वारिका नरेश श्री कृष्ण महाराज पधार रहे हैं।
જય હો, જય હો, જય હો.
ભગવાન કૃષ્ણનું આગમન થયું, એના વૈભવને એટલો બધો શણગારી દીધેલો. ભગવાન કૃષ્ણ આમ ચારે બાજુથી આમ નજર મારે છે. એટલે દુર્યોધનને એમ થયું કે મારા વૈભવને આટલું બધું શણગારેલું છે ને, એને જોઈને મારો નાથ રાજીપો રાખે છે, એમની દ્રષ્ટિ ચારે બાજુ છે. પરંતુ એને અભિમાની એ મૂર્ખને ખબર નથી કે મારો નાથ તો સાચા ભક્ત વિદુરને ખોજી રહ્યા હતા. અને જ્યારે આવ્યા અને આવી દુર્યોધન અધર્મ પ્રચારક સમિતિના મુખિયા ભગવાન કૃષ્ણ જ્યારે પ્રવેશ્યા, અંદર ગયા, ત્યારે દુર્યોધનની સમિતિ અધર્મ પ્રચારક સમિતિનો અધ્યક્ષ હતો. અધર્મ પ્રચારક, એ અધર્મ એના મંત્રી રૂપે સલાહકાર તરીકે શકુની મામા હતા. આવી અને એટલું કીધું કે પ્રભુ, તમે છે ને આ અગિયારમું સિંહાસન છે ને આપના માટે છે પ્રભુ, અગિયારમું સિંહાસન આપના માટે છે. આટલું કીધું ને ત્યારે ભગવાન કહે છે, દુર્યોધન, આજે હું છે ને પાંડવોનો દૂત બનીને આવ્યો છું. આજે હું પાંડવોનો દૂત બનીને આવ્યો છું. હું દ્વારકાધીશ તરીકે નથી આવ્યો. જો રાષ્ટ્રનીતિ અને રાષ્ટ્ર ધર્મ શીખવો હોય ને તો એના પ્રણેતા છે ને ભગવાન કૃષ્ણ છે. એને સમજી લો ને તો ખબર પડે રાષ્ટ્ર ધર્મ શું છે.